વસ્તુ છે. ત્રેવીસો એંસી કોઈ માન? હે, ત્રેવીસો એંસી કોઈ દે ભાઈ. પિચાસી, નેવું, પચાસ, ચોવીસ, પાંચ, દસ, પંદર, વીસ, પંદર, ચોવીસ, પંદર, ચોવીસ, પંદર, ચોવીસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચો, એંસી, પિચા, નેવું, પચાસ, પચીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચીસ, ચાલીસ, પચીસ, ચાલીસ, અંકિત.
સુપર પચીસો ને ચાલીસ જામનગર, પચીસ ચાલીસ દેશી, बीस केजी.
ભાઈ, ચોવીસો ભાઈ, ચોવીસ, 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 ચોવીસ પર બોલો. ચોવીસ કાકા, ચોવીસ પર બોલો ભાઈ, ચોવીસ પર કોઈ મન. પાંચ, હજી ભાઈ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચો, એંસી, પિચા, નેવું, પચાસ, પચીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચો, એંસી, પિચા, નેવું, પચાસ, છવ્વીસ, પાંચ, દસ, પંદર, છવ્વીસ દસ, છવ્વીસ દસ, છવ્વીસ દસ, છવ્વીસ દસ, છવ્વીસ દસ, છવ્વીસ દસ, કોઈ નહીં ને, છવ્વીસ દસ.
છવ્વીસો દસ, છવ્વીસો દસ રૂપિયા બીસ કેજી સુપર.
ત્રેવીસ પર કોઈનું માન? હા હા, ત્રેવીસ ભાઈ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચાવન, નેવું, પચાસ, ચોવીસ, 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 ચોવીસ પર કોઈનું માન? હે, એનામાં પણ લે છે. ચોવીસ, પાંચ, દસ, પંદર, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચાવન, એંસી, ચોવીસ, એંસી, ચોવીસ, એંસી કોઈનું માન? ચોવીસ, એંસી, ચોવીસ, એંસી ભાઈ નામ લખો.
ચોવીસો એંસી,
બે હજાર પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસી, બે હજાર પિચાસી, એકવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસી, નેવું, પચાસ, બાવીસ, પાંચ, બાવીસો, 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 પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, બાવીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, બાવીસ, સિત્તેર, મોહન મંજી.
બાવીસો સિત્તેર,
આ નવલી બાવીસો, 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 બાવીસો. હે ભાઈ, ભાઈ, પાંચ અઢાર, પાંચ અઢાર, પાંચ અઢાર, પાંચ અઢાર, પાંચ, કોઈનું મન ભાઈ? દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, પાંસઠ, અઢાર, પાંસઠ, અઢાર, પાંસઠ, અઢાર, પાંસઠ, ભાઈ, અઢાર પાંસઠ પર કોઈનું માન? સિત્તેર, પિચો, એસી, પિચાસ, નેવું, પચાસ, ઓગણીસ, પાંચ, દસ, પંદર, ઓગણીસ, પંદર, આપણા જ આપણા, વીસ, ઓગણીસ, વીસ, ઓગણીસ, વીસ, પચીસ, પચીસ, ઓગણીસ, પચીસ, ઓગણીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન, ઓગણીસ, પંચાવન, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, સિત્તેર, એંસી, પંચાવન, નેવું, પચાસ, બે હજાર પાંચ, દસ, પાંચ, બે હજાર પાંચ, બે હજાર પાંચ, બે હજાર પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, વીસ, બે હજાર વીસ, બે વીસ, બે બે વીસ, બે હજાર વીસ, પચીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન, બે હજાર પંચાવન, બે હજાર પંચાવન, સાઠ, પાસઠ, બે હજાર પાસઠ, બે પાસઠ, બે પાસઠ, હિંગળાજ. કેટલા બધા? પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સાઠ, સિત્તેર, એંસી, બે હજાર એંસી, પંચાવન, નેવું, પચાસ, એંસી, પાંચ.